નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gandhi Jayanti અને વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવના અવસરને આદરતા Vadodara ના શ્રી સ્વામિનારાયણ મંદિર વાડી ખાતે વિશેષ સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. મહાત્મા ગાંધીની સ્વચ્છ ભારતની દ્રષ્ટિને જીવંત રાખવા અને સમૂહ સ્વચ્છતા માટે પ્રેરણા આપવા મંદિરના સંતો અને સ્વયંસેવકો દ્વારા આજે મંદિર પરિસરમાં તથા આસપાસના વિસ્તારોમાં ભવ્ય સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું. આ અભિયાનમાં મંદિરમાં આવેલા ભક્તો અને સ્થાનિક વસ્તીને જોડવામાં આવી, જેમણે સમૂહ સ્વચ્છતા માટે જાગૃતિ અભિયાનમાં પણ ભાગ લીધો. સંતોએ પર્યાવરણની મહત્વતા તથા સ્વચ્છતા માટે સૌના પ્રત્યે સમર્પણના સંદેશા સાથે કાર્યક્રમની શરૂઆત કરી. શ્રી સ્વામિનારાયણ મંદિર વાડીના મુખ્ય સંતો અને મહંત શ્રીએ જણાવ્યું કે વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ જેવા વિશિષ્ટ પ્રસંગો પર સ્વચ્છતા અભિયાનના આયોજનથી મહાત્મા ગાંધીજીની જ્ઞાનધારા અને સ્વામિનારાયણ સંપ્રદાયના મૂળભૂત મૂલ્યો વચ્ચેનો અનુસંધાન જોવા મળે છે. આ પ્રસંગે ભક્તોએ ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપતા વૃક્ષારોપણ અને પ્લાસ્ટિક મુક્તિ માટે સંકલ્પ લીધો.
હમ.